નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, અત્યારે Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને પ્રચારનો માહોલ જામ્યો છે, કારણ કે 7 તારીખે Gujarat માં મતદાન થવાનું છે. લોકસભાની તમામ બેઠકો પર મતદાન થવાનું છે, સાથે સાથે 5 વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ મતદાન છે. એટલે તમામ ઉમેદવારો પોતપોતાની રીતે હવે આ છેલ્લી ઘડીનો ઉપયોગ કઈ રીતે કરી શકે, કઈ રીતે મતદારોને પોતાની તરફ આકર્ષી શકે તે પ્રકારના પ્રચાર કરવામાં આવી રહ્યા છે, તે પ્રકારના મુદ્દાઓ બનાવવામાં આવી રહ્યા છે, એ મુદ્દાઓ પર ભાષણ આપવામાં આવી રહ્યું છે અને સ્ટાર પ્રચારકો દરેક પાર્ટીના અત્યારે Gujarat માં આવી રહ્યા છે, પોતપોતાની રીતે ભાષણ આપી રહ્યા છે, મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. નોંધનીય છે કે આમ તો દરેક ચૂંટણી વખતે અમુક મુદ્દાઓ એવા હોય જે લોકસભાની ચૂંટણી સમયે જે આવે, ખાસ કરીને વિવાદ હોય કોઈ, અથવા તો કોઈ વિરોધ હોય, અથવા તો કોઈ એવી ઘટના બની ગઈ કે જેને લઈને પછી એ મુદ્દો બની જાય, એ ઉદાહરણ તરીકે પછી ભાષણોમાં તેનો ઉપયોગ થવા લાગે, મતદારોના મનમાં પોતાની છાપ છોડવા માટે દરેક પાર્ટીના દિગ્ગજ નેતાઓ એ મુદ્દાઓની, એ ઘટનાઓની, એ વિરોધનો પ્રયોગ કરતા હોય છે. ત્યારે આવી કઈ ઘટના આ વખતે લોકસભાની ચૂંટણી 2024માં બની એવી કઈ ઘટનાઓ છે જેનો મતદારો પર પ્રભાવ રહેશે, એવા કયા વિરોધ છે, એવા કયા વિવાદ છે જે ક્યાંક મતદાર એ વિરોધ કે વિવાદ કે ઘટનાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરી શકે? Gujarat માં ખાસ તો કયા મુદ્દાઓ છે તેના પર ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો છે. આપણી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક રાજેશભાઈ ઠાકર, સાથે સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક રાજુલભાઈ દવે છે. આ બંનેનું પહેલા તો Nirmana News પર સ્વાગત છે. શરૂઆત રાજેશભાઈ આપનાથી કરીશ. આમ તો આ વખતની લોકસભાની ચૂંટણીની જો વાત કરવામાં આવે, 2024ની ચૂંટણી 2019ની ચૂંટણી કરતાં કેટલી અલગ આપને લાગે છે? કયા ખાસ મુદ્દાઓ છે કે જે નવા ઉમેરાયા છે આપની મતે? અમુક મુદ્દા છે મેં જે શોર્ટલિસ્ટ કર્યા છે એના ઉપર વિગતે ચર્ચા કરીશું. એ પહેલાં આપના મતે આ ચૂંટણીમાં Gujarat માં ખાસ કયા કયા મુદ્દાઓ છે જે પ્રભાવી લાગી રહ્યા છે?
જો 2024ની ચૂંટણી Gujarat ના પરિપ્રેક્ષની અંદર આપણે જોઈએ તો આજથી 2 મહિના પહેલા જે રીતે ચૂંટણી પહેલાની આપણે ચર્ચાઓ કરતા હતા અને આજે જે ચર્ચાઓ કરીએ છીએ એની અંદર ઘણો બધો ફેરફાર છે. દર વખત આપણે એવું જોઈએ છે કે Gujarat ની ચૂંટણી હોય કે રાષ્ટ્રીય ચૂંટણી હોય, રાષ્ટ્રીય મુદ્દાઓ જે છે પ્રભાવી રહેતા. દાખલા તરીકે 2014ની ચૂંટણી, તો એની અંદર Gujarat ના એક વ્યક્તિના વડાપ્રધાન બનાવવાનું સેન્ટિમેન્ટ હતું અને એ જે સેન્ટિમેન્ટ છે એ એ ચૂંટણીની અંદર પ્રભાવી રીતે ગુજરાતીઓની અંદર હતું. 2019ની અંદર સર્જિકલ સ્ટ્રાઇક અને પુલવામા જે થયું હતું એના કારણે એક ભાવનાત્મક લહેર હતી, રાષ્ટ્રભક્તિનો ઉભાર હતો અને એની વચ્ચે ચૂંટણી લડી રહી હતી. આ પહેલી ચૂંટણી છે કે જેમાં રાજ્યમાં અને દેશમાં ચાલુ ચૂંટણીમાં મુદ્દાઓ ક્લિક કરવા માટેની કોશિશ થઈ રહી છે અને કોઈ એક મુદ્દો જે છે જેને આપણે એવું કહી શકીએ કે આ એક મુદ્દો આખી ચૂંટણીને આ તરફ કે પેલી તરફ લઈ જાય એવો કોઈ મુદ્દો હજી જનમાનસ સુધી પહોંચ્યો નથી. પ્રયત્ન પુષ્કળ કરવામાં આવ્યા છે પણ એ જનમાનસ સુધી પહોંચ્યા નથી. એની વિરુદ્ધમાં Gujarat ની અંદર કેટલીક ઘટનાઓ એવી બની છે કે જેના કારણે લોકલ મુદ્દાઓ આ તમામ રાષ્ટ્રીય મુદ્દાઓ કે રાજકીય ચર્ચાઓથી ઉપર થઈ ગયા છે. દાખલા તરીકે ક્ષત્રિય સમાજની સાથે જે રૂપાલાનું સ્ટેટમેન્ટ આવીને એક વિવાદ સર્જાયો, એના પહેલા ટિકિટ વહેંચણી વખતે ભારતીય જનતા પાર્ટીને જે સેટબેક થયો, પહેલી વખત સંગઠનાત્મક રીતે ભારતીય જનતા પાર્ટીએ પીછેહટ કરવી પડી અને બે ઉમેદવારોને બદલવા પડ્યા. એના પછી પણ સુરેન્દ્રનગર સાબરકાંઠાની અંદર જે આંતરિક વિરોધ છે એના ડેમેજ કંટ્રોલ માટેના પ્રયત્નો આજે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે પણ પાર્ટી કરી રહી છે. એની સાથે સાથે સુરતમાં એક એવી ઘટના બની જેને આપણે કોંગ્રેસનું મિસમેનેજમેન્ટ કહીએ, કોંગ્રેસની કચાશ કહીએ કે ભારતીય જનતા પાર્ટીની એક નવો પ્રયોગ કહીએ, એક બેઠક જે છે એમાં બિનહરીફ થઈ. તો આ બધી જે વાતો છે એ આજે Gujarat ની ચૂંટણીની અંદર ખૂબ જ પ્રભાવી છે. એમાં 2 દિવસ પહેલા એક નિવેદન જે થયું કનુ દેસાઈ દ્વારા કોળી પટેલ સમાજને લઈને, એનો એક મુદ્દો 2 દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર ચર્ચાનો બન્યો છે. એટલે બીજું કે કોંગ્રેસે જે વખતે જે રીતે આ વખતે પહેલી વખત એક એવું સોશિયલ એન્જિનિયરિંગ કર્યું છે કે જે સોશિયલ એન્જિનિયરિંગની અંદર માધવસિંહ સોલંકીના સમયની છાપ દેખાતી હોય. એટલે તમે વલસાડથી લઈને વડોદરા સુધી એક ઓબીસી અને ઠાકોર વોટ બેંક જે છે એને પાછા એ તરફ પાછા ફરવાનો પ્રયાસ કર્યો. ઉત્તર Gujarat ની 4 સીટમાંથી 3 સીટ પહેલી વખત ઠાકોર ઉમેદવારોને આપવામાં આવી. આદિવાસી અને ઓબીસી જે એમની વોટ બેંક છે એનું મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ની અંદર પ્રયોગો કરાયા. તો એક આ જાતિગત સમીકરણો પણ છે એ પણ ચર્ચામાં છે. એની સાથે મેં જેમ કીધું એમ અમુક જે રાજકીય ઘટનાઓ તરત બનેલી છે અને છેક સુધી આપણને ખબર છે લગભગ 15-20 દિવસ સુધી તો આપણે ક્ષત્રિય સમાજની જ ચર્ચાઓ ટીવીમાં અને ચોરે ચર્ચે જોઈ રહ્યા હતા. એટલે કોઈ એક મુદ્દો પ્રભાવિત, હકીકતમાં ચૂંટણીની અંદર જે સરકાર સત્તામાં હોય એના પરફોર્મન્સની ચર્ચા થાય કે એને જે નીતિઓ લોકો માટે લાગુ કરી છે કે એમણે જે વચનો આપ્યા હતા એ વચનોની પરિપૂર્તિમાં કેટલા સફળ થયા છે, કેટલા અસફળ થયા છે એની ચર્ચા થાય અને જે અસફળતા હોય એની આલોચના વિપક્ષ કરે અને આની વચ્ચે એક વિમર્શ ઉભો થાય અને વિમર્શની અંદરથી જનતા પોતાનો મત બનાવે.
આ જનરલી એક આદર્શ રાજનીતિની આપણે સ્થિતિ જોઈ શકીએ. પણ આપણને ખબર છે કે ધર્મ, જાતિ, આ જે સોશિયલ એન્જિનિયરિંગ એક જે નવો શબ્દ આવ્યો છે, આ બધાનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક આ જે પ્રજાલક્ષી મુદ્દાઓ છે એ મુદ્દાઓ હાંસિયામાં ધકેલાઈ જાય છે અને કેટલાક બીજા મુદ્દા જે છે એ હાવી થતા જાય છે. એટલે 14 અને 19 પછીની આ પહેલી ચૂંટણી છે કે જેની અંદર Gujarat ની અંદર રાષ્ટ્રીય મુદ્દાઓ કરતા લોકલ મુદ્દા જે છે એ વધારે ચર્ચામાં રહ્યા છે એવું અત્યાર સુધી લાગી રહ્યું છે.
આમ તો જે રીતે રાજેશભાઈ પણ વાત કરી કે રાજકીય મુદ્દાઓ લોકસભાની ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચામાં રહેતા, પરંતુ આ વખતે નથી, કારણ કે જ્યારે આ વર્ષની શરૂઆત થઈ ત્યારે બધાના મનમાં એવું હતું, કારણ કે રામ મંદિરના નિર્માણ વખતે વિપક્ષે પણ આક્ષેપ કર્યો કે ચૂંટણી આવે છે એટલા માટે ખૂબ જલ્દીથી મંદિરનું જે લોકાર્પણ કરી દીધું એવી વાત હતી. એટલે રામ મંદિરનો મુદ્દો સૌને લાગ્યો કે ખૂબ પ્રભાવી રહેશે. હવે એ મુદ્દાની કોઈ ખાસ એવી ચર્ચા નથી થતી Gujarat માં, હવામાં ઉડી ગયો છે. પછી ઇલેક્ટોરલ બોન્ડને લઈને વાત થઈ તો કદાચ એવું લાગ્યું કે એની કોઈ અસર દેખાશે, એ પણ હવામાં છે. હવે લોકલ મુદ્દાઓ પર જ વાત થઈ રહી છે. ક્ષત્રિય આંદોલનનો વિરોધ છે, ઉમેદવારોને લઈને ભાજપમાં જે આંતરિક વિખવાદ થયો તેને લઈને ક્યાંક અત્યારે મુદ્દો બની ગયો છે. પછી કોંગ્રેસ માટે મુદ્દો એ બની ગયો છે કે તેમના ઉમેદવાર જ પછી પાર્ટી બદલી લે છે, કારણ કે આ ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાં ઘણા કોંગ્રેસના નેતાઓ હતા જે ભાજપમાં જોડાઈ ગયા, ચૂંટણીની જાહેરાત પછી પણ ઘણા નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા કોંગ્રેસમાંથી. તો આ બધા મુદ્દાઓ હવે છે અત્યારે Gujarat માં, એ કેટલા પ્રભાવી લાગી રહ્યા છે આપના મતે?
સૌથી પહેલી વાત તો હું એમ કરું કે Gujarat ના 2024ની આ પહેલી ચૂંટણી છે કે જેમાં કોઈ જ રાષ્ટ્રીય મુદ્દા નથી અને માત્ર એક મુદ્દો કે બે મુદ્દા, કે એ સૌથી પહેલો મુદ્દો આપણે દેશી ભાષામાં કહીએ તો રાજકોટના અને Gujarat ના રાજકીય સમરાંગણમાં રૂપાલાના નિવેદને જે રાજકીય બાટાજીત બોલાવી એ સૌરાષ્ટ્ર કચ્છની આઠે આઠ બેઠક ઉપર પ્રભાવી મુદ્દો અત્યારે બની ગયો છે. એ જ રીતે સુરેન્દ્રનગરમાં ચુંવાળિયા અને તળપડા કોળી સમાજ અંગેનો મુદ્દો પણ બહુ જ મહત્વનો બન્યો છે. આજે અખબારમાં ગઈકાલે જામનગર અને જુનાગઢમાં ક્ષત્રિય સમાજના બે મોટા સંમેલનો મળ્યા અને એમાં એક ચોક્કસ કંપનીને પણ ધ્યાનમાં રાખીને નિવેદન કરવામાં આવ્યા છે. આજના અખબારોમાં એ નિવેદન આવ્યા પણ છે. સમગ્ર રીતે જોઈએ તો Gujarat ની ચૂંટણી ઉપર સૌરાષ્ટ્રથી શરૂ કરીને દક્ષિણ Gujarat સુધી રૂપાલાનું જે નિવેદન છે એણે જેમ હમણાં જ રાજેશભાઈએ કીધું એમ કોઈક નવા સ્વરૂપે ખામ થિયરીને પુનર્જીવિત કરવાનું કામ કર્યું છે. અને મહત્વની વાત એ છે કે ગઈકાલે રાજકોટમાંથી ક્ષત્રિય સમાજની લગભગ 300-400 મોટરોથી એક રેલી નીકળી, ધર્મ રથ નીકળો, અને એની પૂર્ણાહુતિ આ ખોડલધામ એટલે લેવા પટેલોનું આસ્થાનું જે કેન્દ્ર છે ત્યાં થઈ. એટલે આ રીતે એક સામાજિક રસ્તા બતાવવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે, સાથે સાથે ખામ થિયરી પણ કોક નવા સ્વરૂપે અસ્તિત્વમાં આવી રહી છે. મતોનું ધ્રુવીકરણ કેવી રીતે કરવું એ માટે રાજકીય નેતાઓ પૂરા પ્રયત્નો કરે છે, પણ એ ધ્રુવીકરણનો મુદ્દો છે એ મારી દ્રષ્ટિએ હવે અત્યારે ચવાઈ ગયેલો મુદ્દો છે. એટલે એ મુદ્દો અત્યારે જોઈએ એટલો અપ નથી થઈ શકતો, અથવા તો આપણે કહીએ કે લોકોના માનસમાં જે કિક સ્ટાર્ટ થવું જોઈએ ધ્રુવીકરણનો મુદ્દો, એ ઓફકોર્સ ચોક્કસ અમુક શહેરી વિસ્તારોમાં થશે, એમાં હું ના નથી પાડતો, પણ ઓવરઓલ જોઈએ તો સમગ્ર Gujarat માં ધ્રુવીકરણના મુદ્દાને અનુલક્ષીને જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એ કદાચ અત્યારે કેટલા સફળ થશે મોટા શહેરોને બાદ કરતા એ પ્રશ્ન છે. અત્યારે તો સમગ્ર ધ્યાન એક રૂપાલાના નિવેદન ઉપર અને ખામ થિયરી ઉપર કેન્દ્રિત થયું હોય એવું અત્યારે આપણે જોઈ શકીએ છીએ. કોઈ મહત્વના મુદ્દાઓ બાજુમાં રહી ગયા છે. આપે બહુ સાચું કહ્યું, એક જાન્યુઆરી મહિનામાં તો એમ કહેવામાં આવતું હતું, રામ મંદિરનું જ્યારે ઉદ્ઘાટન થયું, રામ મંદિરનું જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારે કે હવે કોઈ જરૂર જ નથી અને સીધું શપથવિધિ જ કરવામાં આવશે. હવે આજના અખબારોમાં જેવું આવ્યું છે કે રામ મંદિરનો મુદ્દો આ 3 મહિનામાં કોઈ જગ્યાએ દેખાતો જ નથી, અને આપણે પણ હમણાં એનો સારી રીતે ઉલ્લેખ કર્યો. એટલે આ આખી જે વાત આવી છે એમાં સોશિયલ એન્જિનિયરિંગે પણ મહત્વનો ભાગ ભજવ્યો છે, અને સૌથી વધારે કદાચ હું માનું છું કે લોકોની આંતરિક ચેતનાએ કદાચ પરિણામ પછી આપણે જોઈ શકીએ, ખબર નથી, આપણે કોઈ જ્યોતિષ નથી, જોઈ શકીએ કે આ દેશની લોકશાહી કેટલી મજબૂત છે એ પણ કદાચ સંભવ છે આપણને 4 જૂને જોવા મળે.
અચ્છા રાજેશભાઈ, કદાચ જો રાજકીય મુદ્દા આ વખતે પ્રભાવી હોત આ જે લોકલ મુદ્દાઓ છે એના કરતાં, તો શું અત્યારે માહોલ હોત, તો શું પરિણામમાં ફરક આવી શકે એમ હોત? અને અત્યારે જે આ જે મુદ્દાઓ છે એનાથી શું ફરક આવશે? મારો કહેવાનો મતલબ એમ છે કે કદાચ અત્યારે જો રાજકીય મુદ્દાઓની વાત થતી હોત તો ભાજપને ચોખ્ખી ભાષામાં કહીએ તો એને વધારે ફાયદો થાય એમ હતો, અને અત્યારે કારણ કે લોકલ મુદ્દાઓ પર વધારે ચર્ચા થઈ રહી છે તો ભાજપને ખરેખર નુકસાન થશે કે પછી જે ફાયદો થવાનો હતો એમાં થોડોક ઓછો ફાયદો થશે, એવી રીતે કહી શકાય?
ચોક્કસ તમારી વાત સાચી છે. જો રાજકીય મુદ્દાઓ ચર્ચાયા હોત, એમાં ધારા 370ની ચર્ચાઓ થઈ હોત, સીએની ચર્ચાઓ થઈ હોત, રામ મંદિરની ચર્ચા થઈ હોત, 10 વર્ષના પરફોર્મન્સની વાત થઈ હોત, જેમ એ લોકો ડબલ એન્જિનની સરકાર કરી અને પોતાના Gujarat માં થયેલા લાભો કેન્દ્ર સરકાર દ્વારા એની વાતો કરી શક્યા હોત, તો મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એને વધારે ફાયદો હતો. હવે વધારે નુકસાન થઈ રહ્યું છે. આપણે હારજીતની ભવિષ્યવાણી એટલા માટે નહીં કરવી જોઈએ, એનાથી બચવું જોઈએ. પણ મેં જેમ કીધું એમ 2 મહિના પહેલા જે સેફ પેસેજ લાગતો હતો ભારતીય જનતા પાર્ટી માટે, એવું લાગતું હતું કે વન સાઈડ ગેમ છે. ઘણી વખત હું ચર્ચા કરતો હતો કે આ વખત કયા વિષયો ચર્ચીશું આપણે એમ Gujarat ના પરિપ્રેક્ષમાં, તો એ વસ્તુ હતી. બીજી વસ્તુ તમે એમ કીધું કે ઇલેક્ટ્રો મોડનો મુદ્દો હવા થઈ ગયો, તો એ તમને મેઇનસ્ટ્રીમ મીડિયામાં હવા એટલા માટે દેખાશે કે ત્યાં એની ચર્ચા નથી થઈ, અને ચર્ચા થઈ હોય તો ભારતીય જનતા પાર્ટી એમાં પાર્ટિસિપેટ નથી કર્યું, અને એટલા માટે એક તરફી વાત લાંબી ના ચાલે. આવી એક પોલિટિકલ સ્ટ્રેટેજી હોય છે કે એક મુદ્દા ઉપર તમે જવાબ જ ના આપો તો એ મુદ્દો અમુક સમય પછી સમાપ્ત થઈ જાય. પણ સોશિયલ મીડિયાની અંદર અને ડિજિટલ મીડિયાની અંદર જે રીતે મુદ્દો ચર્ચાયો છે એના કારણે જે બૌદ્ધિક લોકો છે, શહેરી લોકો છે, એના ઉપર એક ચોક્કસ અસર પડી છે કે જે ભ્રષ્ટાચાર પર ઝીરો ટોલરન્સની વાત કરવામાં આવતી હતી તો એની અંદર કેટલીક જે કહાનીઓ બહાર આવી છે એની ચર્ચા એના માધ્યમથી થઈ છે. બીજી વસ્તુ રામ મંદિરની વાત, તો રામ મંદિરનો મુદ્દો 20-25 વર્ષથી, તમે એક પિક્ચર ગમે એટલી તમને ગમતી હોય, એક વખત, બે વખત, ત્રણ વખત જુઓ એટલે પિક્ચર તમને બોર કરવા માંડે. એ રીતે રામ મંદિરનો જે રીતે ઉપયોગ રાજનીતિની અંદર થયો એનો પીક પોઈન્ટ એક વખતે આવી ગયેલો હતો, અને એની અંદર આ જાન્યુઆરી મહિનાની અંદર એનું રામલલાની સ્થાપના કર્યા પછી, અને બીજી એ વસ્તુ એક છે, એક મુદ્દો એક વખત જે વ્યક્તિને પ્રભાવી કરે એટલા જ લોકોને બીજી વખત કરે, એટલા જ લોકોને ત્રીજી વખત કરે. જે લોકો પહેલા પ્રભાવિત નથી થયા એ લોકો ત્રીજી વખતે પ્રભાવિત નથી થવાના. એટલે એમને જેટલાને અસર કરવાની હતી એ અસર થઈ ગઈ. હવે એનાથી વધારે કશું મેળવી શકતા તમે નથી. અને એની અંદર જ્યારે આ સામાજિક મુદ્દાઓ આવે, જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે Gujarat માં કોંગ્રેસની સ્થિતિ સૌથી સારી થઈ હતી, કારણ કે સામાજિક મુદ્દો જ્યારે ઉભો થાય ત્યારે ધાર્મિક મુદ્દો જે છે એ પાછળ જતો રહે છે. કારણ કે આપણે ભલે એવી વાત કરતા હોઈએ પહેલા દેશ ને પછી રાજ્ય ને પછી આપણે, પણ તમે સોશિયલ રીતે કે લોકોની માનસિકતાની રીતે જુઓ તો પહેલો એ સમાજને વિચારે છે, પછી ધર્મને વિચારે છે અને પછી દેશને વિચારે છે. એટલે સામાજિક મુદ્દાઓ હંમેશા હાવી થાય છે. અને એટલે જ આપણે જોઈએ તો અત્યારે જેમ સુરેન્દ્રનગરની ચર્ચા થઈ તો એની અંદર ઉમેદવારોની ચર્ચાના બદલે કોળી પટેલની બે પેટા જાતિઓની આપણે ચર્ચા કરીએ. પાટીદારોના મતની આપણે આકલન કરતા હોઈએ તો એની અંદર પરેશ ધાનાણી એ લેવા છે અને પુરુષોત્તમ રૂપાલા કડવા છે, એનું એનાલિસિસ કરીએ. આપણે આણંદની અંદર જઈએ તો આણંદની અંદર ક્ષત્રિય અને ઓબીસી વોટ કેટલા છે એની ચર્ચા કરીએ. એટલે આખે આખું જે આ સામાજિક સમીકરણ બન્યું છે એનો જ રાજનીતિએ ઉપયોગ કર્યો અને એટલા જ માટે હંમેશા જ્યારે જ્યારે સામાજિક લાગણીઓ દુભઈ છે એનો લાભ જે છે એ વિરોધી લોકોને મળ્યો છે. જે રીતે એને હેન્ડલ કરવામાં આવી ભારતીય જનતા પાર્ટી, આજે ચર્ચાઓ એટલે થાય છે 8 બેઠકોની કે ખુદ ભારતીય જનતા પાર્ટીએ પેટ ચૂડીને સૂળ ઊભું કર્યું છે. એમણે બે ઉમેદવારો બદલી જ નાખ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા ઉપર કેમ એમણે જીદ કરી એ ખબર નથી પડતી, પણ એના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ એ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યાંક બેકફૂટ ઉપર છે. જે પાર્ટી એવું કહેતી હતી કે દરેક સીટ 5 લાખથી વધારે વોટથી જીતવાની છે, એ પાર્ટી અત્યારે 5 સીટો ઉપર એવી ફાઇટમાં આવી ગઈ છે કે એની અંદર શું થશે શું નહીં થાય એ કોઈ કહી શકે એમ નથી. એમાં સૌથી પહેલા નંબર ઉપરની સીટ જે છે આપણે ગણીએ છીએ આણંદની સીટ છે કે જેની અંદર સૌથી વધારે ક્ષત્રિય મતદારો છે. અમિત ચાવડા જેવો એક ચહેરો છે કે જેનું એક રાજકીય વારસદાર તરીકે એને જોવામાં આવે. ઈશ્વરસિંહ ચાવડાથી લઈને આખું એક બેકગ્રાઉન્ડ, માધવસિંહ સોલંકી, ભરતસિંહ સોલંકી, અને પહેલેથી કોંગ્રેસની એક મજબૂત વોટ બેંક એ એરિયાની અંદર હતી. બીજું તમે સાબરકાંઠામાં જુઓ તો તુષાર ચૌધરી એ પણ એક રીતે રાજકીય અનુભવી વ્યક્તિ, એની સામે એક નવા સવાબેન એ પાછા કોંગ્રેસના બેકગ્રાઉન્ડ વાળા એમના મૂકવામાં આવ્યા. બીજું કોંગ્રેસીકરણ જે રીતે ભારતીય જનતા પાર્ટીને થયું, અત્યારે જેટલી 5 પેટા ચૂંટણીઓ ચાલી રહી છે એની અંદર કોંગ્રેસના ઉમેદવાર કમળના સિમ્બોલ ઉપર વોટ માંગી રહ્યા છે. આ ભાવના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં પણ છે કે ભાઈ આપણે જો ચૂંટણી લડવી હોય તો પહેલા કાં તો કોંગ્રેસમાં જઈને પછી ભાજપમાં આવવું પડે, તો જ આપણી એમ કે ચર્ચા થાય. કાલે પોરબંદરમાં NarendraModi ની સભા હતી, ભૂપેન્દ્રભાઈની ખુરશી ઉપર અર્જુનભાઈને બેસાડવા, અને એ બહુ ચર્ચાનો વિષય બન્યો કે નરેન્દ્રભાઈ હાથ પકડી સીએમની ખુરશી પર અર્જુનભાઈને બેસાડ્યા. તો આ જે બહારથી આવનારા લોકોને સન્માન મળે છે અને પોતાની પાર્ટીની અંદર કામ કરનારા લોકોને બહુ વર્ષો પછી પણ કશું નથી મળી શકતું. એનો એક જે ભાવ સંગઠનમાં છે, આજે વોટિંગ પર્સન્ટેજ પહેલા બે ફેસમાં ઘટ્યા છે, એમાં દરેક રાજ્યમાં થયું છે, એટલે એ પણ એક કારણભૂત ઘટના છે. એટલે આપણા માટે દુઃખદ વસ્તુ છે કે પરફોર્મન્સ ઉપર રાજનીતિક વોટ થવો જોઈએ. 75 વર્ષે આપણા દેશની ડેમોક્રેસી એટલી તો મેચ્યોર થવી જોઈએ કે ઉમેદવારને જોઈને વોટ આપે, કોઈ પાર્ટીના સિમ્બોલ કે કોઈ વ્યક્તિના નામે વોટ ના આપે. એ ડેમોક્રેસી એટલી તો મેચ્યોર થવી જોઈએ કે દરેક પાર્ટીના મેનિફેસ્ટો જોઈને મેનિફેસ્ટોના આધાર ઉપર વોટ કરે, પાછળના મેનિફેસ્ટો હતા એમાંથી કેટલા વચનોની પરિપૂર્તિ થઈ છે એનું આકલન કરે. પણ કમનસીબી એ છે કે આ સામાજિક અને ધાર્મિક ધ્રુવીકરણ જે છે હંમેશા દરેક ચૂંટણીઓની અંદર, અને દેશ આઝાદ થયો ત્યારથી આ પ્રક્રિયા ચાલી છે અને એના આધાર ઉપર વોટિંગ થતું હોય છે. અને એટલે જ આ વખતે તમે કીધું બિલકુલ વાત સાચી છે, જો રાજકીય મુદ્દા ઉપર ચર્ચા થઈ હોત તો ભારતીય જનતા પાર્ટી પ્રત્યેની વિશ્વસનીયતા આજે Gujarat ની અંદર વધારે છે. પણ એની how Bharatiya Janata party પણ એમાં સફળ ના થઈ. પહેલી વખત એવું છે કે વિપક્ષના નેરેટિવ પર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડે છે. વિપક્ષે નેરેટિવ ક્રિએટ કર્યો કે સંવિધાન ખતમ કરવા માંગે છે, એનો બચાવ જે છે નરેન્દ્ર મોદીથી માંડીને આખી ભારતીય જનતા પાર્ટી કરે છે. વિપક્ષે એક નેરેટિવ ઉભો કર્યો કે આરક્ષણ ખતમ કરવા માંગે છે, એનો જવાબ આપવામાં આખી ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની પૂરી થઈ ગઈ. એટલે દર વખતે એવું થતું હતું, કુંડાળું ભાજપ કરતું હતું અને વિપક્ષ એમાં ફસાતું હતું. આ વખતે પહેલી વખત એવું બન્યું છે કે વિપક્ષ કુંડાળા બનાવે છે અને ભારતીય જનતા પાર્ટી કુંડાળાની અંદર કૂદી છે. અને એટલે કોઈક એવો મુદ્દો જેને ભાવનાત્મક રીતે કાં તો લોકોને ઇમોશન કરી અને મતપેટી સુધી ખેંચી જાય એવો છેક છેલ્લા દિવસ સુધી ઉભો નથી થયો. અને ક્ષત્રિય સમાજ જે રીતે અત્યારે સંમેલનો કરી રહ્યો છે અને એમાં છેલ્લા સંમેલનની અંદર એક મોટા દિગ્ગજ રાજકીય નેતાની એન્ટ્રી થઈ. અત્યાર સુધી એમણે રાજકીય નેતાઓ માટે મંચ ખાલી નહોતો કર્યો, પણ કાલે શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી, એની અંદરથી સૂચક વાત એવી કહેવાય કે 7 મે આ વાત પૂરી નથી થઈ જતી. Gujarat આપણા બાપનું હતું ને આપણા બાપનું રહેશે, એટલે 2026 સુધી આંદોલનને ચલાવવાનું છે કે 2027 સુધી ચલાવવાનું છે. એનો મતલબ એ થયો કે પાછી જે પેલી પુરાણી ક્ષત્રિય, દલિત, ઓબીસી અને મુસ્લિમ વાળી થિયરી છે એ બેકડોરથી પાછી આવે છે. અને એના કારણે જો આ થિયરીને કાપવા જ હિન્દુત્વની તલવાર જે છે એ ઉઠાવાઈ હતી. હવે એની ધારને બુઠ્ઠી કરવી હોય તો એની રિવર્સ થિયરીને લાગુ કરવી પડે. એનો મોકો હું એવું સમજુ છું કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાના માધ્યમથી આપ્યો છે. અને એટલે આ ચર્ચાઓ કરીએ ને એટલી રસપ્રદ આ ચૂંટણી રહી છે. બાકી 2 મહિના પહેલા એટલી રસપ્રદ ચૂંટણી Gujarat ની નહોતી. કોઈ પણ આપણને પૂછે તો એમ કહેતા હતા કે 26માંથી 26 હેટ્રિક મારી લેશે, પણ એની જગ્યાએ આપણે 5-7 બેઠકોની ચર્ચા કરતા થયા છે, એ ચોક્કસ વાત છે.
બિલકુલ. અને રાજુલભાઈ, જે હમણાં રાજેશભાઈએ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરી મેનિફેસ્ટોને લઈને. આમ તો આઈડિયલી ચૂંટણી આવે એટલે સૌથી વધારે ચર્ચા મેનિફેસ્ટોને લઈને થવી જોઈએ. દરેક પાર્ટીએ શું મેનિફેસ્ટોમાં કયા કયા મુદ્દાઓ રાખ્યા છે તેના પર સૌથી વધારે ચર્ચા થવી જોઈએ, પણ એ થતી નથી, એટલી બધી વાતો નથી થતી. મેનિફેસ્ટોમાં કયા મુદ્દા છે, શું છે, એટલી બધી કોઈને ખ્યાલ નથી હોતો. ના તો મેનિફેસ્ટો કોઈ મતદાર વાંચે છે બેસીને કે કયા મેનિફેસ્ટોમાં કયા કયા મુદ્દાઓ છે. પરંતુ આ વખતે મેનિફેસ્ટોને લઈને ભાજપે જે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો, જે ભ્રામક વાતોની વાત થઈ રહી છે, મુસ્લિમ લીગની છાપ દેખાઈ રહી છે તેવી વાતો કરી નરેન્દ્ર મોદીએ. હમણાં જ જ્યારે Gujarat માં આવ્યા હતા ત્યારે પણ વાત કરી. દરેક સભામાં તેમના દરેક ભાષણમાં આ વાત હોય જ છે. આ વસ્તુ શું કોંગ્રેસને પ્રભાવી કરી શકે, અથવા તો જે કોંગ્રેસ ભાજપ પર આક્ષેપ લગાવી રહી છે દરેક ભાષણમાં, પ્રિયંકા ગાંધી આજે આવ્યા ત્યારે પણ તેમણે વાત કરી, એ પહેલાં રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે પણ એ વાત કરી રહ્યા છે કે ભાજપ સંવિધાન બદલવા માંગે છે, ભાજપ લોકતંત્ર માટે ખતરો છે. આ બે આરોપો જે લાગી રહ્યા છે આ સામ સામે, એ કેટલા કયા પ્રભાવી રહેશે Gujarat માં ખાસ તો?
હા બેન, સૌથી પહેલી વાત તો એ છે કે ભાજપનો મેનિફેસ્ટો ભૂલાઈ ગયો છે. ભાજપના નેતાઓ પણ ભાજપના મેનિફેસ્ટોમાં જે વચનો આપવામાં આવ્યા છે એને બદલે કોંગ્રેસના મેનિફેસ્ટોની ટીકા કરવા લાગ્યા છે. એટલે કોંગ્રેસે, જેમ રાજેશભાઈએ કહ્યું એમ, વિપક્ષે જે એક આખી કોક જાળ રચી હોય એમાં ભાજપના નેતાઓ જાણે અજાણે ફસાઈ ગયા છે. હવે ભાજપનો આવડો મોટો 10 વર્ષથી જે રાષ્ટ્રીય પક્ષ છે, રાષ્ટ્રીય રીતે એની નેશનલ લેવલે એની સરકાર છે, આખા વિશ્વમાં સૌથી મોટી પોલિટિકલ પાર્ટી જે ગણાય છે, એના નેતાઓએ પોતાના મેનિફેસ્ટો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. 10 વર્ષમાં અમે આ કર્યું અને 10 વર્ષ અને આવતા 5 વર્ષમાં અમે આ કરવાના છીએ, એમાં એને બદલે કોંગ્રેસના મેનિફેસ્ટોની ખામીઓ શોધવામાં આવે છે. અને ખામીઓ કેવી શોધવામાં આવે છે કે ઇનહેરન્ટ ટેક્સ શોધવામાં આવે છે, મંગલસૂત્રની વાત કરવામાં આવે છે, મુસ્લિમોની વાત કરવામાં આવે છે. હવે આવી કોઈ વાત કોંગ્રેસે એના મેનિફેસ્ટોમાં કરી જ નથી. અને વારંવાર કોંગ્રેસના પ્રમુખે 2 વખત વડાપ્રધાનને પત્ર લખીને સમય માંગ્યો છે કે તમે અમારા મેનિફેસ્ટોમાં શું છે એ સમજો, એ માટે મને મળવાનો સમય આપો. એટલે આખે આખી જે વાત છે એ રાજકીય વાતાવરણને બદલે, મેનિફેસ્ટોને બદલે, રાજકીય પક્ષોની એના ચડાવ ઉતારને બદલે આખી વાત જ્ઞાતિવાદ ઉપર. અને એમાં પણ આ જે રીતે રૂપાલાનું નિવેદન આવ્યું, એણે હું એમ માનું છું કે Gujarat ની દશા અને દિશા આ લોકસભા ચૂંટણીમાં બંને બદલા છે. એક સમયે કોંગ્રેસને ઉમેદવારો નહીં મળે એમ કહેવામાં આવતું હતું, એને બદલે કોંગ્રેસને પ્રમાણમાં સારા ઉમેદવારો મળ્યા. અને આજના અખબારમાં જ સમાચારો આવ્યા છે ફ્રન્ટ પેજ ઉપર કે ભાજપના નેતાઓએ પણ 5 લાખની લીડની વાત છોડીને બહુમતીથી બેઠકો હાંસલ કરવી એની ઉપર જ હવે ધ્યાન દેવા લાગ્યા છે. 2-3 બેઠકો હશે કે જેમાં 5 લાખની લીડ ભાજપને મળશે, એમાં આપણે ના નથી પાડતા, પણ એ સિવાયની જે બેઠકો છે અને 5, 7 કે 8 બેઠકો ઉપર તો અત્યારે કસની સ્પર્ધાઓ આવી ગઈ છે. અને વાત બહુ સાચી છે કે જો 2 જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો બદલા, 3-4 જગ્યાએ ઉમેદવારોની સામે વિરોધ ઉભો થયો, જે વિરોધ અત્યારે પણ ચાલુ છે. વડોદરામાં ઉમેદવાર બદલા એ પછી વિરોધ પણ છે, રેખાબેન ચૌધરીના એવા એ બધા વિરોધો પણ ચાલી રહ્યા છે. વલસાડમાં પણ વિરોધ છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે. તો પછી આવડું મોટું આંદોલન છેલ્લા 1.5 મહિનાથી Gujarat માં ચાલી રહ્યું છે, તો શા માટે પરસોત્તમ રૂપાલાને બદલવામાં ન આવ્યા? હવે એની પાછળ ભાજપની કોઈ વ્યૂહરચના હશે કે શું હશે આપણને ખબર નથી, પણ એક આખે આખું સોશિયલ એન્જિનિયરિંગ ઊભું થઈ ગયું છે. મેં શરૂઆતમાં કહ્યું, આ વાર્તાલાપની શરૂઆતમાં મેં આપને કહ્યું એમ, ખામ થિયરી કોક નવા સ્વરૂપે ફરીથી Gujarat માં અસ્તિત્વમાં આવે એવી શક્યતા નકારી ન શકાય. અને જેમ રાજેશભાઈએ કહ્યું એમ હિન્દુત્વની જે ધાર હતી એને મુઠ્ઠી કરવા માટે ખામ થિયરીનો ઉપયોગ હવે આગામી વર્ષોમાં થશે અને એને માટેનું કોઈક ને કોઈક નિમિત્ત ભારતીય જનતા પાર્ટીએ રાજકોટની બેઠકે અને રૂપાલાએ આપ્યું એમ આપણે કહી શકીએ.
રાજેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.